દાખલા નંબર 2. બીજો દાખલો. ભાગીદારો બોલો, કોણ કોણ આપેલા છે? અમૃતા અને દિવ્યા. એક પેઢીના ભાગીદારો છે. અંડરલાઈન કરો. મૂડીનું પ્રમાણ 3:2 છે. મૂડીનું પ્રમાણ 3:2 છે. આ પ્રમાણને નફા નુકસાનનું પ્રમાણ કહેવાય કે ન કહેવાય? દાખલાની રકમમાં બીજે અન્ય જગ્યાએ નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે કે નથી આપ્યું? તો અગાઉ આપણે કાલે નિયમો જોયા હતા કે નફા નુકસાનનું પ્રમાણ ન આપે તો કયા હિસ્સે? મૂડીના પ્રમાણની ઉપર લખો, ન નું પ્રમાણ બરાબર 1:1. આ 1:1 શું કામ લીધું એ ખબર પડી? આગળ, અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર કેટલા ટકા કમિશન? રાઉન્ડ કરો પહેલું કમિશન, રાઉન્ડ કરો બીજું કમિશન. રકમમાં એક વાર કમિશન છે કે બે વાર? પહેલું સૂત્ર લેવાનું કે બીજું સૂત્ર? બોલો. કમિશન બરાબર
નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 પ્લસ કમિશનનો દર.
વર્ષને અંતે પેઢીનો નફો કેટલો છે? 96,800. અમૃતાને કુલ કેટલી રકમ મળશે? તો અમૃતાને બે રકમ મળે. કેટલી રકમ મળે? એક પહેલો શું મળે એને અને બીજું શું મળે? કમિશન શું કામ મળે? સૂચના આપી છે કે એને 8% આપવાનું છે. નફો શું કામ મળે? ભાગીદાર છે. સવાલ શું પૂછેલો છે? કુલ કેટલી રકમ? કુલ કેટલી રકમ મળે? પહેલા કમિશન શોધવાનું, પછી નફો શોધવાનો, પછી બેનો. સમજ પડી શું કરીશું આપણે? તો પહેલા આપણે શું મેળવીશું? અમૃતાનું કમિશન. દાખલા નંબર 2 લખાશે સૂત્ર, અમૃતાનું કમિશન બરાબર, પહેલું સૂત્ર લઈશું કે બીજું? નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 પ્લસ. કેમ બીજું સૂત્ર લીધું? બે વાર કમિશન છે એટલે કયું સૂત્ર આવશે? ચલો, નફો જો ને કેટલો આપવામાં આવેલો છે? 96,800. કમિશનનો દર 8% એટલે 8 ના છેદમાં 100 કે 108? કેમ 108? 100 પ્લસ 8 બરાબર 71. આ અમૃતાને કમિશન આપવામાં આવે એ કમિશન પેઢી માટે ખર્ચ ગણાય કે આવક ગણાય? તો ખર્ચ નફામાંથી શું કરવું પડે? શું કામ? ભાગીદાર વચ્ચે નફો વેચીએ તો એ નફો કયો કહેવાય? તો કે આવક માઇનસ ખર્ચ. બધી આવકમાંથી બધા ખર્ચા શું કરી દેવા પડે? બાદ. તો આ કમિશન અત્યાર સુધી હતું નહીં, હવે આપણે શોધેલું છે, તો એને બોલો આપણે શું કરી દઈશું? બાદ. બાદ કરવું શું? તો આપણને કયો નફો મળશે? એ નફાને કહેવાય વહેંચણી પાત્ર નફો. લખાશે વહેંચણી પાત્ર નફો બરાબર ટોટલ નફો બોલો આપણી પાસે કેટલો છે? 96,800. એમાંથી બાદ કેટલા કરીશું? 7176. બાદ બાકી 89,000. પહેલા અમૃતાનું શું મેળવ્યું? હવે મેળવીએ અમૃતાને મળતો નફો. અમૃતા ભાગીદાર છે, તો લખીએ અમૃતાનો નફો બરાબર ટોટલ વેચણી પાત્ર નફો કેટલો છે? એમાં અમૃતાનો ભાગ કેટલો કહેવાય? 1:1 ને, એટલે કહેવાય 1ના છેદમાં એમ હોત તો 3:2, એમ હોત તો 5:3, તો ટોટલ 8 થાય. 5ના છેદમાં 8. સમજણ પડી આમાં? તો 89,700 ગુણ્યા 1 ભાગ્યા 2, 44
850.
અમૃતાનું કમિશન મળી ગયું, અમૃતાનો નફો મળી ગયો. સવાલ શું પૂછેલો છે? તો જવાબ અમૃતાની મળતી કુલ રકમ બરાબર પહેલા બોલો શું? કમિશન વત્તા બોલો શું? બંનેનો શું કરવાનો? કમિશન બોલો કેટલો વત્તા નફો કેટલો? 44,800. બંનેનું ટોટલ 52,026 લખી નાખો.